ગુજરાતમાં જે મોટી દુર્ઘટનાઓ બની છે, જે હરણી બોટકાંડ હોય કે પછી સુરતનો તક્ષશિલા કાંડ હોય, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન હોય કે પછી મોરબીનો ઝૂલતો બ્રિજ હોય, આ તમામ પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસની આજથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે અને મોરબી ખાતેથી આ ન્યાય યાત્રા છે તે પ્રસ્થાન થઈ ચૂકી છે. ત્યારે આપણી સાથે ઉપસ્થિત છે વડોદરા હરણી બોટકાંડના જે પીડિત પરિવાર છે તેમની જો સાથે આપણે સીધી જ વાતચીત કરીશું. તમે અહીંયા આ યાત્રામાં જોડાયા છો, કઈ રીતે તમે ન્યાયને જુઓ છો?
અમે અત્યારે એટલે આ યાત્રામાં જોડાયા છે, ન્યાય યાત્રા જોડાવા માટે, કે અમે વડોદરામાં જે અઢાર તારીખે સાત મહિના પૂરા થશે ત્યારે અમે બધા જ પ્રયાસો કરી લીધેલા છે. આજે ગવર્મેન્ટ બીજેપીની છે, બધા જ જાણીએ છીએ. આજે બધું અમે કાગળ ઉપર અમે પેપર વર્ક જ કરતા હતા કે આટલું બધું અમે સબૂત આપી દીધેલું છે, તે છતાંય વિનોદ રાવનું નામ અત્યારે સામે આવ્યું છે, તે છતાંય એમના ઉપર ઇન્ક્વાયરી બી નહીં થતી. એચ એસ પટેલનું નામ આવ્યું છે, એમને ઉપર ઇન્ક્વાયરી નથી થતી. નાના મોટા માણસોને ખાલી અંદર નાખી દીધા, એ બી ત્રણ મહિના પછી જામીન આપી દીધી. એટલે સાત તારીખે જ્યારે ઇલેક્શન હતું, આઠ તારીખે ચાર ચાર જણાની, ચાર લેડીઝની હાઈકોર્ટથી જામીન થઈ અને અગિયાર જણાની સેશન કોર્ટથી જામીન થઈ ગઈ. એટલે અમારા મોઢા ઉપર તમાચો, તમે આશ્વાસન તો આપવા આવ્યા નથી સાહેબ, પણ તમે અમારા મોઢા ઉપર આટલો તમાચો મારવાનો. અમારા નાના નાના બાળકો હતા, નાના બાળકોની શું ભૂલ હોય? એકવાર અમારા જેવા માણસોની ભૂલ હોય, અમે મોટા માણસ છે એટલે અમારા જેવાની ભૂલ હોય, પણ એ તો નાના નાના ભૂલકાઓ હતા સાહેબ, એ લોકોને લઈ લીધા. એટલે અમે કોના જોડે ન્યાય માંગતા માંગતા એવું લાગે છે અમને કે અમે પોતે ક્રાઇમ કર્યું છે. અમે સાત મહિનાથી અમે ભાગી રહ્યા છીએ, એ લોકો છૂટીને અમને જોઈને હસે છે. હવે હવે અમે આજે વિનોદ રાવનું નામ આવ્યું છે, એ તાત્કાલિક ધોરણે હાઈકોર્ટે બી કીધેલું છે કે ભાઈ એમના ઉપર ઇન્ક્વાયરી થવી જોઈએ, તે છતાં એ લોકો તો એકદમ બિંદાસ ફરે છે ને એ લોકો તો વટથી કહે છે કે અમને કંઈ જ નહીં થાય, તમે જઈ સુધી ભાગવું હોય જઈ બી, એટલે એટલી દાદાગીરી, એટલે જેની ગોદડી જલે એને જ ખબર પડે કે ઠંડ કેવી હોય. એટલે અમે કોઈના કોના જોડે ન્યાય માંગીએ? આજે ન્યાય જોડો યાત્રામાં અમને ખબર પડી કે આવી આવું છે, એટલે જિજ્ઞેશભાઈ જોડે અમારી વાતચીત થઈ. જિજ્ઞેશભાઈએ કીધું કે તમારે લડવું જ પડશે તો જ ન્યાય મળશે. હવે એટલે અમે બધા રોજ લાઈને કમાવાવાળા કેટલા માણસો છે, એ બે બે ચાર દિવસની રજા રાખીને બી એ લોકો, અમે કાલ રાતથી અમે નીકળેલા છીએ, સવારે પાંચ વાગે આવ્યા છે, એટલે કોઈ ઊંઘ્યું નથી. અત્યારે સવાર ઉઠીને યાત્રામાં જોડાયા છે. અને અમારું તો એ જ ધૈર્ય છે કે સાહેબ ગરીબ પરિવારો છે જેટલા બી આ ચાર થયા, તક્ષશિલા થઈ, ગેમ મોરબી થયું છે કે ગેમ ઝોન થયું છે રાજકોટ, કે અમારું બાળકોનું બાળકોનું છે જે હરણી બોટકાંડ, એ લોકોને ન્યાય અપાવો સાહેબ. જે લોકોને બધાને છોડી બી દીધું. હવે કોર્પોરેશન કહે છે કે કોટિયા પ્રોજેક્ટને, તો કોટિયા પ્રોજેક્ટને કોર્પોરેશનમાંથી જ પાસ કરેલું ને, કોર્પોરેશનમાંથી જ પાસ કરેલું ને. અને સ્કૂલનું તો નામ જ નથી. સ્કૂલનું તો અમે પુરાવા જોડે લઈને આવ્યા છીએ કે પુરાવામાં ચોખ્ખું સ્પષ્ટ દેખાય છે કે મોદીના જોડે આમંત્રણના એ છે, આમંત્રણ છે ને મોદીના જોડે ફોટો છે ને સ્કૂલવાળો બી એકદમ બિંદાસ પર છે કે કંઈ જ નહીં થાય. એટલે અમે કોને પકડીએ? અમે તો ભણવા માટે સ્કૂલમાં મોકલતા હતા ને સાહેબ.
એટલે જે રીતના તમે ફોટોની એની વાત કરી, એટલે તમને એવું લાગે છે કે એ લોકોને જે સજા થવી જોઈએ નહીં થાય?
સજા તો જો અમને તો એક જ ધૈર્ય છે કે સજા થવી જોઈએ. વળતર વળતરના નામ બી અમારી જોડે મજાક જ થઈ છે. છ લાખ રૂપિયા આપ્યા છે ગુજરાત ગવર્મેન્ટે, બે લાખ રૂપિયા અને સેન્ટ્રલ ગવર્મેન્ટે ચાર લાખ રૂપિયા. તમારા બાળકોની કિંમત એટલે છ લાખ રૂપિયા હતી સાહેબ. અમને કંઈ પૈસાની વાત નથી કરતો અને અમને કંઈ આટલું જોઈએ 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 બી નહીં, પણ તમે કંઈ ન્યાય તો અપાવો. એટલે બધા આટલા મોટા મોટા અધિકારીઓને જેના નામ આવ્યા, વિનોદ રાવને તમે છોડી દીધું, ઇન્ક્વાયરી નથી કરતા, કેમ કે ખબર છે કે બધા જ બીજેપીના માણસો છે એમાં સામેલ. હવે તમે એકને અમાર અમારે તો કોઈ પાર્ટી જોડે લેવા દેવા નથી, અમે કોઈ પક્ષવાળા માણસ નથી કે આમ આદમી પાર્ટીથી નથી કે બીજેપીથી નથી કે કોંગ્રેસથી બી અમે નથી. અમે પીડિત પરિવાર છે. અમે લડવા માટે બીજેપી બી અમારી સાથે ઊભી રહેત ને અને અમને ન્યાય અપાવતી ને તો અમે બીજેપીના જોડે બી ઊભા રહેવા તૈયાર છે, પણ અમને કોઈ ન્યાય તો અપાવે. આટલા દૂરથી બે ચાર દિવસની રજા મૂકીને અમે ઘર બહાર છોડીને અહીં એટલી દૂર આવ્યા છે, તો અમને ન્યાયની અપેક્ષા લઈને આવ્યા છે સાહેબ. હવે અહીંથી ન્યાય નહીં મળે તો અમે કઈ જવાના? હવે
પણ તમારા પરિવારમાંથી જે હરણી બોટકાંડ થયું હતું તેની અંદર કોણનું મોત થયું?
મારી બેબી હતી આયત મંસૂરી, સાત વર્ષની હતી ને બે દિવસ પછી આઠ વર્ષની થવાની હતી.
કેટલા વર્ષ?
બે દિવસ પછી જ એમનું બર્થડે આવવાનું હતું ને અમને કહીને ગઈ હતી કે પાપા મને જવા દો, મારી ફ્રેન્ડ જોડે અત્યારે બર્થડે અમને એક કરવા દો મને, પછી આપણે તો જવાનું જ છે ને પાપા, જીદ કરીને ગઈ. બાકી આટલી ઠંડી હતી તે છતાંય એ લોકો સ્કૂલવાળાએ ડીઓ ઓફિસની પરમિશન નહીં લીધી, તે છતાંય દસ હજારનું દંડ કર્યું ડીઓ ઓફિસે. એ બી આટલું બધું થયું તારે દસ હજારનું દંડ થયું. તો સાહેબ પ્રતિ બાર બાળકો અને બે શિક્ષિકાઓ ગયા તો એક એક બાળકની તમે સાહેબ જે નક્કી કરી એટલે કમ એ સાતસો રૂપિયા તમે એક બાળકની કિંમત નક્કી કરી મોતની, કે તમે બા દસ હજાર રૂપિયાની દંડ કરીને સ્કૂલ છૂટી ગઈ. એટલે સ્કૂલને સાહેબ તમે લો, સ્કૂલના સંચાલકોને લો, તઈ જઈ જઈને તમે પોતે નિરીક્ષણ કર્યું નહીં કે તઈ સેફ્ટીના સાધનો છે. બાર જણની સીટના અંદર તમે ત્રીસ જણાને બેઠાયું, ચાર શિક્ષિકાઓને બેઠાયા, તમે ચોત્રીસ જણાને બેઠાયા. અરે જ્યારે અમે અમારા જેવા મોટા માણસ બી કોઈ નદી નાલામાં કંઈ બી જાય ને તો તઈ લાઈફ જેકેટ વગર જવા નથી દેતા. તઈ છ લાઈફ જેકેટ હતા ને ત્રીસ બાળકો અને ચાર શિક્ષિકાઓ અંદર બેસેલા હતા. કેમેરાઓ કન્ડિશનમાં નહોતા, તઈ કોઈ તરવૈયા નહોતા, કોઈ કરતે કોઈ નહીં. સામે સેવસળની લારીવાળો ચલાવતો હતો. તો તમે પોતે જઈને નિરીક્ષણ કર્યું નહીં કે તે બાળકોને મોકલવા જેવું છે કે નહીં? તમે ડી ઓફિસથી પરમિશન બી નહીં લીધી, એ પેપર વર્ક ઉપર છે. આટલા બધા સબૂત છે આપણી પાસે, તે છતાં એમની પાસે એક્શન નથી લેતા, એટલે એમની પાછળ કોનો હાથ છે? એટલે અમે ન્યાય કોની પાસે માંગીએ? અમે તો અમારા બાળક, એટલે જે બી જે જેના બી ગયા છે ને એ જ લોકોને ખબર પડે છે કે કેવી રીતે ન્યાય. આજે અમે ભાગી રહ્યા છે ખાલી ન્યાય માટે, ફક્ત ન્યાય જોઈએ અમને.
તમે વડોદરામાં રહો છો, તમે હરણી જે તળાવ છે ત્યાંથી નીકળો તો તમારા મનમાં શું વિચાર આવે?
હરણી તળાવ તળાવ પાસે તો નીકળે તો સંવેદના ખરી જ ખરી, પર સાહેબ અમારા તો નાના નાના બાળકો હતા, આજે બી રાતની નીંદ અમારી ઉડી ગઈ છે. આજે બી રે રોજ રાત પડે ને કે એટલે પાપા પાપા કરીને આજે હું કહું તમને કે આજે બી અમે રડી જ દઈએ છીએ. એટલે અમારા બાળકોમાં બી જેટલા પેરેન્ટ્સની મિટિંગ થાય ને બધા રડી દે. હવે અમે ન્યાય ખાલી સાહેબ અપાવો, જે બી ગુનેગાર છે એ લોકોને સજા અપાવો. આજે અમારું ગયું છે, અમારું લડવાનું ધૈર્ય એ જ છે કે અમારું ગયું છે, જે અમારા મન ઉપર વીતે છે ને એ હિન્દુસ્તાનના કોઈ બી નાગરિક ઉપર ના વીતે ને એના માટે આપણે લડત લડવાની છે. ને જે ગુનેગારો છે એમને સજા અપાવો અને જે બી ભ્રષ્ટાચારીઓ છે એ લોકોને એવી સજા આપો ને કે એમની રૂહ કાપી જાય. પીપીપી ધોરણે કેટલા પ્રોજેક્ટ પાસ થયા છે એ લોકોની જાંચ થવી જોઈએ. એ લોકો કમાવા માટે એમાં બી પહેલાં ત્રણ લાખ, આટલું મોટું લેક ઝોન છે, ત્રણ, એમાં બધી જ એક્ટિવિટી છે, ત્રણ લાખના ભાડા પેટે એ લોકોએ પાસ કરાયું વિનોદ રાવના અંડરના અંદર. તો ત્રણ લાખના અંદરના અંદર તમે પાસ કરાયું, એમાં બી પહેલાં બે હતા પાર્ટનર, પછી એમના ઘરના એમના સગા સંબંધીવાળાના પાંચ ટકાની પાર્ટનરશીપ, દસ ટકાની પાર્ટનરશીપ. તો એ જનતાનો ટેક્સનો પૈસો છે સાહેબ, તમારા બાપાનો પૈસો નથી કે તમે તમારા ઘરવાળાઓને પાંચ પર્સન્ટની ને દસ પર્સન્ટની પાર્ટનરશીપ આપો છો.
પણ જે પ્રકારે તમે કીધું કે એમની ધરપકડ થઈ, ચૂંટણીનો સમય હતો, પછી જામીન થઈ ગયા, તો તમને લાગે છે આ બધું ચૂંટણી પૂરતું હતું?
આ ચૂંટણી પૂરતું જ હતું ને, ત્રણ મહિના થયા નહીં. આજે સાત તારીખે, તમને એ તારીખ જોડે કહું છું કે સાત તારીખે ઇલેક્શન થયા ને આઠ તારીખે હાઈકોર્ટથી ચાર લેડીઝોને જામીન મળી ને નવ તારીખે સેશન કોર્ટમાંથી અગિયાર જણની જામીન. તો સાહેબ એક મર્ડરના અંદર બી ના હોય, એ તો નાના નાના બાળ બાળકો અને બે શિક્ષિકાઓનું એક એક એ મર્ડર જ થયું છે. તઈ એ સોચી સમજી સાજિશ જ હતી.
પણ આ જે ચૂંટણી હતી ને જ્યારે નેતાઓ આવતા હતા ત્યારે તમને કંઈ કહેતા નતા કે અમે ન્યાય?
ત્યારે અમને કહેતા હતા કે કોઈ બી અમારી પાસે મુખ્યમંત્રી સાહેબ આવેલા ને અમને કીધું કે કોઈ બી ચબરબંધીને છોડવામાં નહીં આવે, અમને પોતે એ પોતે આવીને અમને આશ્વાસન આપીને ગયા છે. તો સાહેબ હવે તમે કઈ છો? તમે આશ્વાસન આપીને તો જતા રહ્યા, હવે આ બધા પ્રૂફ નીકળેલા છે, અમે જમા કરાયા છે. હવે બધા ખબર છે કે આ વિનોદ રાવનું નામ આવ્યું છે, એ જ મોટું ભ્રષ્ટ છે જે વડોદરાના અંદર ગોલ્ડમેન તરીકે ઓળખાય છે. કેમ કે એનું નામ નીકળશે તો એ તો બ્લેકમેલ કરશે કે એમને પાસે પૂરા પુરાવા છે, પૂરા ચિઠ્ઠા છે કે એ પકડાશે ને એની ઇન્કવાયરી થશે ને તો બધા ભાજપના જેટલા બી ભ્રષ્ટ અધિકારીઓ છે ને એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવશે, એ મારી ગેરંટી છે. નહીં હોય ને તો અમને ન્યાય ના આપજો, એટલી મારી ગેરંટીથી વાત કરું છું. આટલું બધું નામ આવી ગયું એચ એસ પટેલ અને વિનોદ રાવ. એચ એસ પટેલ તે તે પહેલાં સસ્પેન્ડ થઈ ચૂક્યા હતા, એમના રાજમાં આ બધું પ્રોજેક્ટ પાસ કરાવવામાં આવ્યું હતું પીપીપી ધોરણે, ને વિનોદ રાવ ત્યારે હતા.
હમ બરાબર.
તો તમે સાહેબ આટલું બધું જુઓ છો કે ત્રણ લાખના ભાડા પેટે, તમને ખબર નહીં કે ત્રણ લાખના ભાડા પેટે તો એ દુકાન લાખ લાખ રૂપિયા તમે ભાડે આપી છે, એવી બાવીસ પચીસ દુકાનો છે, ગેમ ઝોન છે, તઈ બોટિંગની સુવિધા છે, તઈ વોટર પાર્કની સુવિધા છે, તઈ નાઇટ પેલું ટ્રબ આવે એ ક્રિકેટ ખેલવાની સુવિધા છે, અંદર ક્લબો ચાલે છે. એટલી વધારે ત્રણ લાખ વાર્ષિક ભાડે એટલે પચીસ હજાર મહિને ના થયું સાહેબ.
હમ પણ તમે આ જે ઘટના પછી તમે ક્યારે મુખ્યમંત્રીને મળવાનો પ્રયત્ન કર્યો છે ન્યાય માટે?
અમે મુખ્યમંત્રી સાહેબ અમને પોતે જ આવીને આશ્વાસન આપી ગયા.
હમ
હવે મુખ્યમંત્રી સાહેબને તો ખબર પડતી હશે ને કે હાઈકોર્ટ હું પટકાર આપે છે, તો મુખ્યમંત્રી સાહેબ બીજી વાર અગર બાળકોને ન્યાય અપાવવાનું જ હોત, જે અમને આશ્વાસન આપીને ગયા તો ખાલી એ આશ્વાસન જ છે, એમને ખબર નહીં કે હાઈકોર્ટ હું ઓર્ડર આપે છે કે એમના ઉપર એક્શન લઉં કે કોણ કોણા કોણા નામ છે, એમને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતા, એમને કેમ ઇન્ક્વાયરી નથી આવતી. આ બધું સાહેબ આખું ભ્રષ્ટ છે. હવે હું નામ લેવા જાઉં તો મારા ઉપર ઇન્ક્વાયરી બેસે, મને જ ફસાઈ દે. પણ તમને બધું જ ખબર છે, તમે ન્યાય અપાવો ને સાહેબ, તમે સત્તામાં છો, હવે અમારા રાજા તમે છો.
હમ હમ
હવે રાજા જ પ્રજાનો ખ્યાલ નહીં કરે તો અમે કોના જોડે જઈએ ન્યાય માંગવા માટે?
તો પીડિત પરિવાર વતી તમે મુખ્યમંત્રીને શું સંદેશ આપવા માંગો છો?
મુખ્યમંત્રી સાહેબને તો અમે એ જ કહેવા માંગીએ છીએ કે સાહેબ તમે જ અમારા ભગવાન છો અને તમે જ ન્યાય અપાવશો. એટલે પ્રજા જે ચૂંટવીને લાવે છે સાહેબ, તો એક વિશ્વાસ હોય કે આ જે રાજા છે એ પ્રજાનું ધ્યાન રાખીને ચલાવશે આગળ. હવે અમે તો રાજાને ચૂંટાઈને લઈને આવ્યા ને રાજા ખાલી આશ્વાસન આપીને જતો રહે ને પછી અમને કોઈ આશ્વાસન નહીં, પછી કોઈ પૂછવા ના આવે, બીજેપીની તરફથી કોઈ પૂછવા ના આવે, તો પછી અમે કોની જોડે ન્યાય માંગવા માટે જઈએ? અમારા માટે આ સમજો કોંગ્રેસ બી છે તો અમારી કોઈ પાર્ટી નથી, અમે કોઈ પાર્ટીના પક્ષદાર બી નથી, પણ અમે એ કે ભાઈ અમારા લીધે આ લોકો દોડી રહ્યા છે તો અમને એમની વતી પાંચ ટકા બી અમને ન્યાય મળે તો અમે એમના સાથે એટલે ઊભેલા છે કે જે અમારી સાથે ઊભેલા છે. એટલે અમે આ જ્યાર સુધી અમારી જોડે લડત લડશે ત્યાર સુધી અમે બી લડવા માટે તૈયાર છે કે અમને ન્યાય અપાવો, વિનોદ રાવને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો ને એની જાંચ કરો કે આ આટલી પ્રોપર્ટી, આટલો રૂપિયો તમારા સગા સંબંધીમાં કઈથી આવી, એમના પહેલાં તમારું સેલરી કેટલી છે અને તમારા સગા સંબંધી શું કામ કરે છે ને આટલી પ્રોપર્ટી તમે કેવી રીતે બનાવી, અમની જાંચ કરો, તૈયારીમાં ખબર પડી જશે તમને.
જી બિલકુલ, જે પ્રકારે પીડિત પરિવારનો આક્ષેપ હતો, સીધો જ વિનોદ રાવ ઉપર આક્ષેપ હતો અને જે અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી નથી થઈ. સાથે જ તેમની તેમણે કહ્યું કે જે મુખ્યમંત્રી છે તેઓ રાજા છે અને અમે તેમની પ્રજા છીએ, પરંતુ તેમણે જે આશ્વાસન આપીને ગયા તેને પણ લાંબો સમય થઈ ગયો અને હજી સુધી કોઈ કાર્યવાહી નથી થઈ. એટલા માટે હવે જે કોંગ્રેસના નેતાઓ છે જે પીડિત પરિવાર માટે લડી રહ્યા છે, એટલા માટે તેઓ વડોદરાથી અત્યારે મોરબી આવ્યા છે અને આ ન્યાય યાત્રામાં જોડાયા છે. કેમેરામેન કલ્પેશ ચાવડા સાથે jayant dafda, મોરબી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.